ભરૂચની સોયબ પાર્ક સોસાયટીમાં રહેતા મોહમ્મદ સામીએ પોતાના જન્મદિવસની હરેક વર્ષે અનોખી રીતે ઉજવણી કરે છે. મોહમ્મદ સામીએ કોવિડના સમયમાં 1000થી વધુ માસ્કની વહેંચણી કરી લોકોને જાગૃત કર્યા હતા, જ્યારે પોતાના સાતમા જન્મદિવસની ઉજવણી આંગણવાડીના બાળકો સાથે કેક કાપી અને બાળકોને ગિફ્ટ આપી ઉજવણી કરી હતી. જ્યારે મોહમ્મદ સામીએ આઠમા જન્મદિવસની ઉજવણી 40 ડિગ્રીમાં પગરખા વગર ચાલતા બાળકોને પગરખાની ભેટ આપી અને બાળકોને તાપથી બચવા માટે કેપ પહેરાવી ઉજવણી કરી હતી. જ્યારે આજરોજ મોહમ્મદ સામીનો પોતાનો નવમો જન્મદિવસ હોવાથી તેણે પોતાના જન્મદિવસની ઉજવણી સિવિલ હોસ્પિટલની પાછળ આવેલી સેવા યજ્ઞ સમિતિમાં રહેતા લોકો સાથે કરી હતી અને ત્યાં રહેતા લોકોને આઈસ્ક્રીમ આપી ઉજવણી કરી હતી. દર વર્ષની જેમ આમ મોહમ્મદ સામીએ આ વર્ષે પણ લોકોને હોટેલોમાં અને પાર્ટી પ્લોટોમાં જન્મદિવસની ઉજવણી કરવા કરતાં લોકોને મદદરૂપ થાય એ રીતે પૈસા વાપરવા જોઈએ એવી અપીલ કરી હતી. રિપોર્ટર અવી સૈયદ, TAHELKA NEWS, Bharuch.
મારું નામ મોહમ્મદ સામી છે. હું સોયબ પાર્ક સોસાયટીમાં રહું છું. આજે મારો નવમો જન્મદિન છે, એટલે હું અહીં આવીને મારો બર્થડે સેલિબ્રેટ કરી રહ્યો છું. તો હું દરેક બાળકોને એવું કહેવા માગું છું કે તમારા બર્થડેના પૈસા હોટલ અને કેકમાં ના બગાડો ને અહીં આવીને તમારો બર્થડે સેલિબ્રેટ કરો. આભાર.